નમસ્કાર મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં ગદ્ય સોળ પુતલિકા પરીક્ષા વિશે આપણે અભ્યાસ કરવાનો છે. પુતલિકા પરીક્ષા, પૂતળીઓની પરખ. તો સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ. જીવનને ઉત્તમ બનાવવા માટે ઉપદેશ એક મહત્ત્વનું પરિબળ છે. એટલું જ નહીં, જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા અને સુફળતા મેળવવા માટે પણ ઉપદેશ મહત્ત્વનો છે. ઉપદેશને પ્રાપ્ત કરવાના બે ઉપાયો છે. એક ઉપાય છે સાક્ષાત ઉપદેશ વચનનો અને બીજો ઉપાય છે કથાનું માધ્યમ. આમાંથી ઉપદેશ પ્રાપ્તિનો જે આ બીજો ઉપાય છે તે સામાન્ય જનમાનસમાં વધારે આધાર ધરાવે છે. આ કારણે સંસ્કૃત સાહિત્યમાં કથાઓના માધ્યમથી માનવ જીવનને વિવિધ ઉપદેશ આપવાની પરંપરા ઘણી જૂની છે. આવી કથાઓ ક્યારેક કોઈ ઐતિહાસિક પાત્રોના આધારે તો ક્યારેક કોઈકની કલ્પનાથી અસ્તિત્વમાં આવી છે અને પછી તે સાર્વજનિક બની જતી હોય છે. સમયાંતરે આવી કથાઓ ભોજ કાલિદાસ, અકબર બિરબલ જેવા પાત્રોના સંવાદ તરીકે પરિવર્તન પામતી રહીને નજીવા પરિવર્તન સાથે નવા નવા રૂપો ધારણ કરીને સમાજમાં ફરતી રહે છે. આવી જ એક સુપ્રસિદ્ધ કથાને અહીં સરળ પદાવલીમાં સંપાદિત કરીને આ પાઠમાં મૂકવામાં આવી છે. વિષય પ્રવેશમાં દેખીએ આપણે કે એક રાજાની રાજસભામાં કોઈક એક વણિક આવે છે. એને પાસે બધી રીતે સરખી દેખાતી ત્રણ પૂતળીઓ છે. ત્રણેયનું મૂલ્ય જુદું જુદું છે. આગંતુક વણિક રાજસભામાં કઈ પૂતળીનું કેટલું મૂલ્ય છે અને તેની પાછળનું કારણ શું છે એ શોધી કાઢવાનો પડકાર ફેંકે છે. રાજસભામાં ઉપસ્થિત કોઈ સભ્ય જ્યારે આ પડકારને ઝીલી શકતો નથી ત્યારે એ પડકાર મંત્રીના માથે આવી પડે છે. મંત્રી પોતાની સૂક્ષ્મશિખાથી દરેક પૂતળીઓનું મૂલ્ય અને તેની પાછળનું કારણ જાણી લે છે. રાજ્યસભામાં આ રહસ્યનું ઉદ્ઘાટન કરીને સૌને આશ્ચર્યચકિત કરે છે અને કથાસાર એ છે કે કોઈ વસ્તુ ભલે રૂપે અને રંગે એક સરખી દેખાતી હોય, પણ તેનું મૂલ્ય તો એ વસ્તુમાં રહેલી કોઈને કોઈ ગુણાત્મક વિશેષતાને કારણે નક્કી થાય છે.
આ પાઠમાં જોઈએ કે એક રાજાના દરબારમાં કોઈ એક વણિક એટલે કે વેપારી આવે છે અને એની પાસે રૂપ, રંગ, આકાર એમ બધી રીતે એક સમાન દેખાવાળી ત્રણ પૂતળીઓ હોય છે અને ત્રણેય કિંમ ત્રણેયની કિંમત અહીં જુદી જુદી આપેલી છે. આવનાર આ વેપારી રાજસભામાં કઈ પૂતળીની કિંમત કેટલી છે અને તેની પાછળનું કારણ શું છે એ શોધી કાઢવાનો અહીં પડકાર ફેંકે છે. તે રાજસભામાં અહીં હાજર સભ્યોમાંથી કોઈ પણ સભ્ય જ્યારે આ પડકારને ઝીલી શકતો નથી ત્યારે એ પડકાર મંત્રીએ સ્વીકારવાનો અહીં આવી પડે છે. મંત્રી પોતાની સૂક્ષ્મ નિરીક્ષણ શક્તિથી દરેક પૂતળીઓનું મૂલ્ય અને તેની પાછળનું કારણ સમજી જાય છે અને રાજસભામાં આ રહસ્ય જાહેર કરીને તે સૌને આશ્ચર્યચકિત અહીં કરે છે. અને કથામાંથી આ એ ઉપદેશ અહીં પ્રાપ્ત થાય છે કે રૂપ, રંગ એક સમાન દેખાતી કોઈ પણ વસ્તુનું મૂલ્ય તો તેમાં રહેલા કોઈક વિશેષ ગુણને આધારે અહીં નિશ્ચિત કરવામાં અહીંયા થાય છે. તો આપણે પાઠની શરૂઆત કરી શરૂઆત કરીએ. એકદા એકસ્યા નૃપસભાયા કશ્ચિત વૈદેશિક વણિક સમાગતઃ. શબ્દાર્થ જોઈએ. એકદા એટલે કે એકવાર, એક દિવસ, એકસ્યામ એટલે કે એકમાં, નૃપસભાયામ કે રાજસભામાં, દરબારમાં, કશ્ચિતમ એટલે કોઈ એક, આ વૈદેશિક એટલે પરદેશી કે વિદેશી, સમાગત એટલે કે આવી પહોંચ્યો. એટલે કે છે કે એક દિવસ એક રાજાની સભામાં કોઈક પરદેશી વણિક આવી આવ્યો. કે એક દિવસ એક રાજાની સભામાં કોઈક પરદેશી વણિક આવ્યો, વેપારી આવ્યો. તસ્ય પાર્શ્વે કાષ્ઠમય સુંદરય કલાત્મિકા આકારેણ પ્રકારેણ ભારેણ રૂપેણ રાગેણ ચ સમાના ત્રિસ્ર પુત્તલિકા આસન. દેખીએ, કાષ્ઠમય એટલે કે લાકડામાંથી બનેલી, સુંદર એટલે કે સુંદર, કલાત્મિકા કલાત્મક, આકારેણ પ્રકારેણ એટલે કે આકારથી પ્રકારથી, રાગેણ એટલે રંગથી, ત્રિસ્ર ત્રિયસ એટલે કે ત્રણ, પુતલિકા પૂતળીઓ, આસન એટલે હતી. એટલે તસ્ય પાર્શ્વે કાષ્ઠમય સુંદર કલાત્મિકા આકારેણ પ્રકારેણ ભારેણ રૂપેણ રાગેણ ચ સમાના ત્રિ પુતલિકાઃ આસન. એટલે કે તેની પાસે લાકડામાંથી બનેલી સુંદર અને કલાત્મક આકાર, પ્રકાર, વજન, રૂપ અને રંગથી એક સમાન ત્રણ પૂતળીઓ હતી. શું કહે છે કે તેની પાસે લાકડામાંથી બનેલી સુંદર અને કલાત્મક આકાર, પ્રકાર, વજન અને રૂપ અને રંગથી એક સમાન ત્રણ પૂતળીઓ હતી.
રાજસભાયામ ઉપસ્થિતઃ અસૌ વણિકઃ તા પુત્તલિકા નૃપઃ પ્રદર્શયતિ. રાજસભાય એટલે કે રાજ દરબારમાં ઉપસ્થિત એટલે કે હાજર થયો, અસૌ એટલે કે તે પેલો, તા એટલે તે, પ્રદ પ્રદર્શયતિ એટલે કે દેખાડે છે, બતાવે છે, નૃપ એટલે કે રાજા. એટલે રાજસભામાં હાજર થયેલો તે વણિક કે વેપારી તે પૂતળીઓ રાજાને બતાવે છે. શું કહે છે કે રાજસભામાં હાજર થયેલો તે વણિક એટલે કે વેપારી તે પૂતળીઓ રાજાને બતાવે છે. નૃપતિ સ્વકરકમલયો ગૃહીત્વા તા પશ્યતિ કલાત્મિકા તા નૃપતિ મનઃ હરન્તિ નૃપતિ ત વણિજં પ્રશંસતિ સ્વકીયા પ્રસન્નતા ચ પ્રકટયતિ. નૃપતિ એટલે કે રાજા, સ્વકરમયલો એટલે કે પોતાના હાથરૂપી કમળમાં, ગૃહીત્વા એટલે કે લઈને, તા એટલે કે તેને, નૃપતિ એટલે કે રાજાના, મન હરંતી મનને ચોરી લે છે, મનને ગમી જાય છે, વણિજમ એટલે કે વણિકને, પ્રશંસતિ એટલે કે વખાણ કરે છે, પ્રશંસા કરે છે, સ્વકીયતામ એટલે કે પોતાની, પ્રકટયતિ એટલે કે પ્રગટાવે છે. વાત જોઈએ કે રાજા નૃપતિ કે રાજા સ્વકમરલયોથી ગૃહીત્વા તા પશ્યતિ એટલે કે રાજા પોતાના બે હસ્ત કમળમાં તેને લઈને જુએ છે. કલાત્મિકા તા નૃપતિ મન હરંતી એટલે કલાત્મક એવી તે પૂતળીઓ રાજાનું મન હરી લે છે. નૃપતિ ત વણિજમ પ્રશંસતિ સ્વકીયા પ્રસન્નતા ચ પ્રકટયતિ એટલે રાજા તે વેપારીના વખાણ કરે છે અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે. શું કહે છે કે રાજા પોતાના બે હસ્ત કમળમાં તેને લઈને જુએ છે અને કલાત્મક એવી બે એવી તે પૂતળીઓ એટલે રાજાનું મન હરી લે છે અને રાજા તે વેપારીના વખાણ કરે છે અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે. આ ફકરાનો આપણે અનુવાદ જોઈએ તો કે છે એકદા એકસ્યા નૃપ સભાયા કશ્ચિત વૈદેશિક વણિક સમાગત, એટલે કે એક દિવસ એક રાજાની સભામાં કોઈક પરદેશી વણિક આવ્યો, એટલે કે પરદેશી વેપારી આવ્યો. તેની પાસે લાકડામાંથી બનેલી સુંદર અને કલાત્મક આકાર, પ્રકાર, વજન, રૂપ અને રંગથી એક સમાન એવી ત્રણ પૂતળીઓ હતી. રાજસભામાં હાજર થયેલો તે વણિક એટલે કે વેપારી તે પૂતળીઓ રાજાને બતાવે છે. રાજા પોતાના બે હસ્ત કમળમાં તેને લઈને જુએ છે અને કલાત્મક એવી તે પૂતળીઓ રાજાનું મન હરી લે છે. રાજા તે વેપારીના વખાણ કરે છે અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે. આગળ જોઈએ. નૃપતિ પ્રસન્ન દૃષ્ટવા અસૌ વણિક તા ક્રેતુમ પ્રાર્થિતવાન. જોઈએ, નૃપતિ એટલે કે રાજાને, દૃષ્ટવા એટલે કે જોઈને, ક્રેતુમ એટલે ખરીદવા માટે, પ્રાર્થિતવાન એટલે કે પ્રાર્થના કરી, માંગણી કરી. અનુવાદ જોઈએ કે નૃપતિ પ્રસન્ન દૃષ્ટવા અસૌ વણિક તા ક્રેતુમ પ્રાર્થિતવાન. છે કે નૃપતિ એટલે કે રાજા એને પ્રસન્ન દ્રષ્ટવા એટલે કે પ્રસન્ન થયેલા જોઈને, અસૌ વણિકત્વા એટલે કે પેલા વણિકે તેને ખરીદવા માટે પ્રાર્થના કરી. શું કે છે? રાજાને પ્રસન્ન થયેલા જોઈને પેલા વણિકે તેને ખરીદવા માટે પ્રાર્થના કરી. તતો નૃપતિ વણિજં તાસાં મૂલ્યં પૃચ્છતિ તદા વણિક વદતિ ત્રિષૂણામ અપि પુત્તલિકાં મૂલ્યં ભિન્ન ભિન્ન અસ્તિ. જોઈએ, તતો નૃપતિ પછી રાજા વણિકને, તાસામ એટલે તેમનું, મૂલ્ય પૃચ્છતિ એટલે મૂલ્ય કિંમત પૂછે છે, વદતિ એટલે કહે છે, ત્રિષૂણામ એટલે ત્રણના, પુત્તલિકાના એટલે પૂતળીઓના, ભિન્ન ભિન્નમ અસ્તિ એટલે જુદું જુદું છે. જોઈએ કે પછી રાજા વણિકને તેમનું મૂલ્ય પૂછે છે ત્યારે વણિક કહે છે ત્રણેય પૂતળીઓનું મૂલ્ય જુદું જુદું છે. શું કે છે? પછી રાજા વણિકને તેમનું મૂલ્ય પૂછે છે ત્યારે વણિક કહે છે ત્રણેય પૂતળીઓનું મૂલ્ય જુદું જુદું છે. એકસ્યા રૂપ રૂપ્યકમાત્રમ અન્ય અન્યસ્યા ચ સહસ્રરૂપ્યકમાત્રમ અસ્તિ. તૃતીયા એકા પુત્તલિકા લક્ષરૂપ્યકં મૂલ્યં દદાતીતિ. જોઈએ, રૂપ્યકમાત્ર એકસ્યા એટલે કે એકના, રૂપ્યકમાત્રમ એટલે માત્ર એક જ રૂપિયા, એક જ રૂપિયો, અન્યસ્યા એટલે કે બીજીની, સહસ્ત્ર રૂપ્યકમાત્રમ એટલે કે માત્ર એક હજાર રૂપિયા, તૃતીયા એકા એટલે ત્રીજી એક, લક્ષ રૂપ્યકમ એટલે એક લાખ રૂપિયા, દધાતી એટલે કે ધરાવે છે.
છે એકસ્યા રૂપ્યકમાત્ર અન્યસ્યા ચ સહસ્રરૂપ્યકમાત્ર અસ્તિ, તૃતીયા એકા પુત્તલિકા લક્ષરૂપ્યકં મૂલ્ય દધાતિ. એટલે કે છે, અનુવાદ જોઈએ કે એક એકનું ફક્ત એક જ રૂપિયો અને બીજીનું માત્ર એક હજાર રૂપિયા છે અને ત્રીજી એક પૂતળી એક લાખ રૂપિયા મૂલ્ય ધરાવે છે. શું કહે છે કે એકનું ફક્ત, એટલે કે એક પૂતળીનું મૂલ્ય ફક્ત એક જ રૂપિયો અને બીજી પૂતળીનું મૂલ્ય માત્ર એક હજાર રૂપિયા છે અને ત્રીજી એક પૂતળી એક લાખ રૂપિયા મૂલ્ય એટલે કિંમત ધરાવે છે. નૃપતિ શાશ્વતમ વણિજે કથયતિ ભો વણિકઃ કથં તાવतं સમાનાં પુત્તલિકાં મૂલ્યમ એતાવत् ભિન્નભિન્નમ અસ્તિ. શાશ્વતમ એટલે કે શાશ્વત, આશ્ચર્ય સાથે, વણિજે કથયતિ એટલે વન વાનિયાને કહે છે, ભો એટલે કે ભો એટલે કે અરે ઓ, સંબોધન કરવા માટે, હે વણિક એટલે વણિક, કથમ એટલે કેવી રીતે, તાવતમ એટલે ત્યાં સુધી, એતાવત એટલે આટલું, આ બંને. અનુવાદ જોઈએ કે રાજા નૃપતિ સાશ્ચર્યમ વણિજે કથયતિ. નૃપતિ કે રાજા આશ્ચર્યપૂર્વક વણિકને કહે છે, ભો એટલે કે હે, વણિક કથમ તાવતમ સમાનામ પુત્તલિકામ મૂલ્યમ એતાવન ભિન્ન ભિન્નમ અસ્તિતિ. એટલે કે હે વણિક, તારી એક સમાન પૂતળીનું મૂલ્ય આટલું જુદું જુદું શા માટે છે? શું કે છે? રાજા આશ્ચર્યપૂર્વક વણિકને કહે છે, હે વણિક, તારી એક સમાન પૂતળીનું મૂલ્ય આટલું જુદું જુદું શા માટે છે? પછી આગળ, વણિકઃ અવદત અયि નૃપ ભવતઃ રાજસભાયામ રાજસભાયામ અત્ર બહવ વિદ્વાંસ વિચક્ષણા પુરુષા વિરાજયન્તિ. શબ્દાર્થ કે વણિક એટલે વણિકે, અવદત કહ્યું, બોલ્યો, અયि નૃપ એટલે કે હે રાજા, સંબોધન માટે હે રાજા, ભવત આપની, બહવ એટલે કે બહુ, અનેક, વિદ્વાંસ કે વિદ્વાનોના, વિચક્ષણા એટલે ચતુર, બુદ્ધિશાળી, વિરાજતે એટલે વિરાજે છે.
કે છે, વણિક અવદત અયि નૃપ ભવત રાજસભાયામત્ર બહવ વિદ્વાન વિચક્ષણા પુરુષા વિરાજન્તે. એટલે વણિક કહ્યું, હે રાજન, આપની રાજસભામાં ઘણા વિદ્વાન અને બુદ્ધિશાળી પુરુષો બિરાજે છે. શું કે છે? વણિક કહ્યું, હે રાજન, આપની રાજસભામાં ઘણા વિદ્વાન અને બુદ્ધિશાળી પુરુષો બિરાજે છે. તે એષા એતા પુત્તલિકા પરીક્ષ્ય તાસાં મૂલ્યભેદં તસ્ય ચ કારણં વિજ્ઞાપયિતુમ અર્હન્તિ અતઃ તાન એવ રાજસભા સદસ્યાન એતત્ પૃચ્છતુ ઇતિ. શબ્દાર્થ દેખીએ. તે એતા એટલે તેઓ, આને, પરીક્ષા એટલે પરીક્ષા કરીને, મૂલ્યભેદમ એટલે મૂલ્યનો તફાવત, વિજ્ઞાપયિતુમ એટલે કે જાણવા માટે, અર્હન્તિ એટલે કે યોગ્ય છે, સમર્થ છે, તાન એવ તેમને જ, રાજ્યસભા સદ સદસ્યાન કે રાજ્યસભાના સભ્યોને. અનુવાદ જોઈએ કે તેઓ આ પૂતળીઓની પરીક્ષા કરીને તેમના મૂલ્યોનો તફાવત અને તેનું કારણ જાણવા માટે સમર્થ છે, તેથી તેમને રાજ્યસભાના સભ્યોને જ આ પૂછો. શું કે તેઓ આ પૂતળીઓની પરીક્ષા કરીને તેમના મૂલ્યોનો તફાવત અને તેનું કારણ જણાવવા માટે સમર્થ છે, તેથી તેમને રાજ્યસભાના સભ્યોને જ આ પૂછો. આખા ફકરાનો અનુવાદ જોઈએ કે વણિક કહ્યું, હે રાજન, આપની રાજસભામાં ઘણા વિદ્વાન અને બુદ્ધિશાળી પુરુષો બિરાજે છે. તેઓ આ પૂતળીઓની પરીક્ષા કરીને તેમના મૂલ્યનો તફાવત અને તેનું કારણ જણાવવા માટે સમર્થ છે, તેથી તેમને રાજ્યસભાના સભ્યોને જ આ પૂછો. આપણે પહેલેથી અહીં સુધી આપણે એનો અનુવાદ એક વખત જોઈ લઈએ પાછા. તો કે છે, એકદા એકસ્યા નૃપસભાયા કશ્ચિન વૈદેશિક વણિક સમાગત. એક દિવસ એક રાજાની સભામાં કોઈક પરદેશી વણિક આવ્યો. તેની પાસે લાકડામાંથી બનેલી સુંદર અને કલાત્મક આકાર, પ્રકાર, વજન, રૂપ અને રંગથી એક સમાન એવી ત્રણ પૂતળીઓ હતી. રાજસભામાં હાજર થયેલો તે વણિક વેપારી તે પૂતળીઓની રાજાને બતાવે છે અને રાજા પોતાના બે હસ્તકમળમાં તેને લઈને જુએ છે અને કલાત્મક એવી તે પૂતળીઓ રાજાનું મન હરી લે છે. અહીં રાજા તે વેપારીના વખાણ કરે છે અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે.
પછી રાજાને પ્રસન્ન થયેલા જોઈને પેલા વણિકે તેને ખરીદવા માટે પ્રાર્થના કરી. પછી રાજા વણિકને તેમનું મૂલ્ય પૂછે છે ત્યારે વણિક કહે છે, ત્રણેય પૂતળીઓનું મૂલ્ય જુદું જુદું છે. એક પૂતળીનું મૂલ્ય ફક્ત એક રૂપિયો, તો બીજી પૂતળીનું મૂલ્ય એક હજાર રૂપિયા છે અને ત્રીજી એક પૂતળી એક લાખ રૂપિયાનું મૂલ્ય ધરાવે છે. તો રાજા અહીં આશ્ચર્યપૂર્વક વણિકને કહે છે, હે વણિક, તારી એક સમાન પૂતળીનું મૂલ્ય આટલું જુદું જુદું શા માટે છે? તો વણિકે કહ્યું, હે રાજન, આપની રાજસભામાં ઘણા વિદ્વાન અને બુદ્ધિશાળી પુરુષો બિરાજે છે. તેઓ આ પૂતળીઓની પરીક્ષા કરીને તેમના મૂલ્યનો તફાવત અને તેનું કારણ જણાવવા માટે સમર્થ છે. તેથી તેમને રાજસભાના સભ્યોને જ આ પૂછો. અહીં ભિન્ન ભિન્ન મૂલ્યમ એટલે કે જુદું જુદું મૂલ્ય, કે એક સરખી દેખાતી ત્રણ પૂતળીઓ છે તેમના મૂલ્યમાં જુદાપણું છે. આમ ભિન્નતાનું કારણ સામાન્ય મનુષ્ય સમજી શકે તેમ નથી, પરંતુ અહીં બુદ્ધિશાળી જ સમજી શકે તેમ છે. અહીં પ્રધાન ચતુર હોવાથી આ મૂલ્ય ભિન્નતા સમજી જાય છે. જે મનુષ્ય એક કાનથી સાંભળીને બીજા કાનથી કાઢી નાખે છે તેની માનસિકતા આવી સામાન્ય હોવાથી તેનું મૂલ્ય પણ નગ્ન રહે છે. જે મનુષ્ય એક કાનથી સાંભળી પોતે સમજી તેનો લાભ સ્વયં ન લેતા અન્યોને આપે છે તેવા મનુષ્યનું મૂલ્ય પ્રથમ કરતાં થોડું વધારે હોય છે. પરંતુ જે એક કાનથી સાંભળેલી વાત પોતાની અંદર સ્થિર કરી લે છે અને પ્રસંગે તેનો અમલ કરે છે તેવા મનુષ્યનું મૂલ્ય સૌથી વધારે હોય છે. તો મિત્રો, અહીં પુતલિકા પરીક્ષામાં પાઠ અહીંયા આપણે અહીં સુધી રાખીએ. બીજું આગલા વિડીયોમાં આપણે જોશું. અસ્તુ.